નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં સદવિચાર હોસ્પિટલ અતિ આધુનિક નવા રૂપરંગ સાથે ખુલ્લી મૂકવામાં આવી. રાજુલા શહેરમાં છેલ્લા 10 વર્ષથી આરોગ્ય ક્ષેત્રે ખૂબ જ મોટું નામ ધરાવતી એવી સદવિચાર હોસ્પિટલ રાજુલા શહેરની લોકોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખીને રાજુલા શહેરમાં એક અદ્યતન હોસ્પિટલ શરૂ કરવામાં આવી. આ હોસ્પિટલમાં 65 બેડની વ્યવસ્થાઓ સાથે આ હોસ્પિટલ ખુલ્લી મૂકવામાં આવી. સદવિચાર હોસ્પિટલના નવ નિમિત્તે પ્રસ્થાન નિમિત્તે અનેક મહાનુભાવોએ હાજરી આપી. રાજુલા શહેરના લોકોના હૈયે વસેલી, રાજુલા શહેરમાં 365 દિવસ અને 24 કલાક સતત ખડે પગે રહેતી આ હોસ્પિટલની ટીમ એટલે સદવિચાર હોસ્પિટલ. આ હોસ્પિટલમાં તમામ આધુનિક સુવિધાઓ સાથે આ નવી હોસ્પિટલ રાજુલા શહેરના કહેવાતા એવા ક્રીમ એરિયામાં, એટલે કે સવિતાનગર સોસાયટી ખાતે શરૂ કરવામાં આવી. રાજુલા શહેરમાં 10 વર્ષથી તમામ સુવિધા સજ્જ રાજુલા શહેરમાં કાર્યરત આ હોસ્પિટલની ડૉક્ટરોની તમામ ટીમ સાથે આધુનિક લેબોરેટરીની સુવિધા સાથે આ હોસ્પિટલ શરૂ કરવામાં આવી. આ હોસ્પિટલમાં તમામ પ્રકારના ડૉક્ટરો તમામ સુવિધા સાથે સુસજ્જ રીતે આ હોસ્પિટલ શરૂ કરવામાં આવી. તેમજ આ હોસ્પિટલમાં તેમજ રાજુલા ખાતે સર્વપ્રથમ લેડીઝ ગાયનેક ડૉક્ટરની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે રાજુલા શહેરમાં લોકોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખીને તમામ સુવિધાઓ આ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરવામાં આવેલ છે. તેમજ વિશાળ પાર્કિંગ, વેઇટિંગની સુવિધા, હોસ્પિટલ ખાતે સ્ટ્રેચર તેમજ લિફ્ટની તેમજ આઈસીયુ ઓન વ્હીલ એમ્બ્યુલન્સની સુસજ્જ સુવિધાઓ સાથે આ હોસ્પિટલ રાજુલા શહેરમાં અનેક મહાનુભાવોની હાજરીમાં ખુલ્લી મૂકવામાં આવી. આ કાર્યક્રમમાં મહાનુભાવો, સંતો, મહંતો, તમામ સમાજના અગ્રણીઓ, આગેવાનો તેમજ વેપારીઓ, ડૉક્ટરો, રાજકીય કાર્યકરો તેમજ તળાજાના ધારાસભ્ય તેમજ હાલના રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર સહિતના અનેક મહાનુભાવોએ હાજરી આપી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
જ્યોતે જ્યોતે સૂર્ય સ્વાહા. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવા સર્વકાર્ય શુભાનિ સુસર્વદા. હરિ ઓમ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. માયા કુંડલિની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવે શંભવી. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્હિતાય નાગાનનાય સુતય વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તે. સુમુખેશ કતતસ્યો કપિલો ગજકર્ણક લંબોદર વિઘ્ન વિઘ્નનાશો વિનાયકમ ધૂમ્રકેતો ગણાધ્યક્ષ ભાલચંદ્ર ગજાનંદમ દ્વારસેત નામાની યઃ પઠે શૃણુયાદપો વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિગમે તથા સંગ્રામે સંકટે સેવો વિઘ્ન તસ્યો ન જાયંતમ. શુક્લંબરમ ધરમ દેવમ શશિવર્ણમ ચતુર્ભુજમ પ્રસન્નમ પદવંદનમ અભિશાંતાર્થે સિદ્ધતે પૂજતે સુરાસુરે સર્વવિઘ્નસ્તુ ગણાધિપતે નમઃ.
રાજુલા શહેરમાં સર્વશ્રેષ્ઠ સુવિધા ધરાવતી રાજુલા શહેરની એકમાત્ર હોસ્પિટલ એટલે કે સદવિચાર હોસ્પિટલ. રાજુલા શહેરમાં અમારું સરનામું નોંધી લેશો: સદવિચાર હોસ્પિટલ, Chhatadiya road, State Bank of India કૃષિ શાખાની બાજુમાં, સવિતાનગર, રાજુલા સિટી. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.